એક સુંદર મજાનું ગામ, જ્યાં સ્વર્ગને પણ શરમાઈ જવું પડે તેવા સુંદર દ્રશ્યો જોવા મળતા હતા, જ્યાં મધુરતા ભર્યા પક્ષીઓના અવાજથી આખા ગામની રોનક જ બદલાઈ જતી હતી. તેવું રૂડું અને રૂપાળું એવું બોટાદ ગામ, જે આજે પણ સુંદરતાની છબી દર્શાવે છે. આ ગામ જાણે ગુજરાતની ધરતી પરનું સુંદર સ્વર્ગ હોય તેવો આભાસ કરાવે છે. હું વાત કરું છું તે સમયની જ્યારે ભારતની ધરતી પર મુઘલોનું શાસન ચાલતું હતું. ઘણા સમય પહેલા જ્યારે ભારતની ધરતી પર મુઘલ શાસકોનું રાજ ચાલતું હતું, ત્યારે સનાતન ધર્મની રીતિ રિવાજોને નાબૂદ કરવાના પ્રયાસ કરવામાં આવતો હતો. મુઘલ શાસકના સૈનિકો લોકોને ધર્મ પરિવર્તન કરાવવા માટે મજબૂર કરતા હતા. બોટાદ ગામ, જ્યાં મુઘલ શાસકના સૈનિકો બોટાદ ગામના રહીશોને ત્રાસ આપતા હતા. તેઓના ત્રાસથી ઘણા લોકો એ બોટાદ ગામ છોડીને ચાલ્યા ગયા. ઘણા લોકો એ તો પોતાનો જીવ બચાવવા માટે પોતાનો ધર્મ છોડીને મુસ્લિમ ધર્મ અપનાવી લીધો હતો. બોટાદની ધરતી પર બે સુરવીરો રહેતા હતા, જેમાં એકનું નામ જીવણ હતું અને બીજાનું નામ જગમાલ હતું. તે બંને ભાઈ વાઘરી સમાજના હતા. બંને ભાઈની વીરતાથી આખું ગામ પરિચિત હતું. જો ગામ પર કોઈ ખૂંખાર પ્રાણી હુમલો કરે તો આ બંને ભાઈ પોતાના જીવના જોખમ પર તે પ્રાણીનો વધ કરતા અથવા તેને પોતાના કાબૂમાં રાખીને સાંકળથી બાંધીને રાખતા.
બંને ભાઈ પોતાની કુળદેવીને ખૂબ જ માનતા હતા અને તેના દર્શન કરવા માટે અઠવાડિયામાં એકવાર બોટાદથી વટગામ, જે એક વટ નામનો ભરવાડ રહેતો હતો તેના નામ પરથી વટગામ પડ્યું હતું. હાલમાં તેનું નામ વટવાગામ છે, જે અમદાવાદમાં આવેલું છે. આ મંદિર વટવાગામમાં એક ઘોર જંગલમાં જે તે સમયે સ્થાપિત કર્યું હતું, જે હાલમાં ખૂબ જ સુંદર મંદિર બન્યું છે. જીવણ અને જગમાલના હસ્તે માતાજીને બિરાજમાન કરવામાં આવ્યા હતા અને તેની પૂજા સાચા મનથી કરતા હતા. કહેવામાં આવે છે કે જીવણ અને જગમાલ બંને ભાઈ જ્યારે વટવા ગામના જંગલોમાં ફરતા હતા ત્યારે જીવણને ખૂબ તરસ લાગી હતી. ત્યારે જંગલમાં એક ખંડેર પાણીનો કૂવા જોવા મળ્યો હતો. આ ખંડેર કૂવામાં પાણી ભરવા માટે જ્યારે જીવણ અને જગમાલ નમ્યા ત્યારે કૂવામાં પાણી ન હતું, જેથી જગમાલે પોતાની કુળદેવીને યાદ કરી, હેમા, મારો ભાઈ ખૂબ તરસ્યો છે, કાંઈક માર્ગ બતાવમાં. ત્યારે માતાજી એ જીવણ અને જગમાલને દર્શન આપ્યા અને ખાલી કૂવોમાંથી પાણી ભરાઈને બહાર આવવા લાગ્યું. આ ચમત્કાર જોઈને બંને ભાઈ માતાજીના ચરણોમાં પડી ગયા. માતાજી દર્શન આપીને લુપ્ત થઈ ગયા અને તે જ જગ્યાએ એક દીપ પ્રગટ થયો, જે દીપ અખંડ જ્યોતની જેમ સળગી રહ્યો હતો. જીવણ અને જગમાલે તેમની કુળદેવીના દીપની આજુબાજુ 5 પથ્થર મૂકીને માતાજીની નાની એવી ડેરી બનાવી અને માતાજીને સ્થાપિત કર્યા અને માતાજીની ઉપાસના કરવા માટે અઠવાડિયામાં એકવાર દર્શન કરવા આવવાના પ્રણ લીધા. એક દિવસ બંને ભાઈ જ્યારે માતાજીના દર્શન કરવા માટે ઘરેથી નીકળી રહ્યા હતા ત્યારે ગામના છેવાડે 100 મુઘલ સૈનિક હજારોની સંખ્યામાં ગાયોને કતલખાને લઈને જતા હતા. આ દ્રશ્ય બંને ભાઈઓએ જોયું ત્યારે બંને ભાઈના મનમાં એક જ વિચાર આવ્યો કે આ ગાયોને ગમે તે હાલતે બચાવવી પડશે.
ઊભા રહો, આ ગાયોને ક્યાં લઈને જઈ રહ્યા છો? જો તમને તમારો જીવ વાલો હોય તો છોડી દો આ ગાયોને, નહીંતર આ મારી તલવાર એકેના શરીર પર માથા નહીં રહેવા દે. અમે બંને ભાઈ તમારા બધાના માથા વાઢી નાખીશું. મોઘલ સૈનિક, કોણ હો તુમ, કહાં સે આયે હો? હું આજ ગામનો રહેવાસી છું, જીવણ મારું નામ છે અને જાતે હું વાઘરી છું. એ વાઘરી જાતિ જે અનાદિકાળથી માનવ અને જીવ પ્રત્યે લડતો આવ્યો છે. એસા, મગર મેરે કાનો તક તુમારી અવાજ નહીં આરહી ઓર નહીં તું મારી કોઈ બાત સુની. આવું બોલતા જીવણ પર તલવારનો વાર કરે છે. જીવણ તલવારનો વાર રોકીને કહે છે, તો હવે આપ જીવણ વાઘરીની દહાડ સંભાળ. આટલું બોલતા જ તે મોઘલ સૈનિકનું માથું ધડથી અલગ કરી નાખે છે. મોઘલ સૈનિકોની એક પછી એક લાશો પડવા લાગી. મોઘલ સૈનિકોની સામે બંને ભાઈઓ એક ટક્કરની લડાઈ કરી. બંને ભાઈ સુરવીર હતા. અનેક સૈનિકોને માથા કાપીને તેમને મોતને ભેટવ્યા હતા. ચારે બાજુ ખૂનની નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. અમુક મોઘલ સૈનિકો પોતાનો જીવ બચાવીને નાસી છૂટ્યા. આ મોઘલ શાસકનું પેટનું પાણી ઠરશે નહીં. લાગે છે આ સૈનિકો પાછા જરૂર આવશે. મને પણ તેમ જ લાગે છે ભાઈ, હવે આ ગાયો સુરક્ષિત નથી, તેને ક્યાંક યોગ્ય જગ્યાએ રાખવી પડશે. બોટાદ ગામથી ધોળકા ગામ તરફ ગાયોને લઈને નીકળી પડ્યા. ત્યાં મોઘલ શાસકના દરબારમાં ખળભળાટ મચી ઉઠ્યો. સૈનિક દરબારમાં આવે છે.
मुगलों का परचम बुलंद रहे।
गुस्ताखी माफ कीजिए हुजूर।
हुजूर, हमारे कुछ सैनिक पशुओं को लेकर हमारे कतले खेरूत में लेके आ रहे थे। वहां कुछ दो अनजान लोगों ने हमारे सैनिकों पर हमला किया और सारे पशुओं लेकर भाग निकले। वहां हमारे कई सैनिक मारे गए हजूर।
कौन थे वो लोग?
पता नहीं हुजूर, मगर वो दोनों अपना नाम जीवन और जगमाल बता रहे थे और ये भी कह रहे थे कि हम जात से वाघरी है। दोनों हुजूर बहुत खतरनाक और खूंखार लग रहे थे।
हमारे से भी खूंखार इस राज्य में कौन है?
जाओ जाओ जाओ।
शाम तक उन दोनों की लाशें मुझे चाहिए।
ધોળકા તાલુકામાં પ્રવેશીને ગામના લોકોને ચેતવણી આપી કે જે પણ જીવણ અને જગમાલને પોતાના ઘરમાં આશરો આપશે તેના આખા પરિવારને મોતના ઘાટે ઉતારી દઈશું. બંને ભાઈને ખબર પડી કે મોઘલ સૈનિકો એ ધોળકા ગામમાં ચેતવણી આપીને ગયા છે. બંને ભાઈઓ એ ગાયોને સુરક્ષિત જગ્યા એ મૂકીને વટવા ગામ તરફ જવાનું વિચાર્યું. ત્યાં તો મુઘલ સૈનિકને ખબર પડી કે બંને ભાઈ જંગલોના રસ્તેથી વટવા ગામ તરફ જઈ રહ્યા છે. બંને ભાઈઓ પાછળ મુઘલ સૈનિક તેમને પકડવા ઘોડા લઈને દોડ્યા. બંને ભાઈ એ ફરીવાર મોઘલ સૈનિકોની સામે લડત આપી. લડત આપતા આપતા બંને ભાઈ ઘવાયેલી હાલતમાં વટવા ગામમાં પ્રવેશ કર્યો. સૈનિકો તેમને જંગલમાં શોધી રહ્યા હતા. જીવણ ઘવાયેલી હાલતમાં તેના ભાઈને, જગમાલ ભાઈ, હું આ મુઘલ સૈનિકોની સામે લડત ચાલુ રાખું છું. જા તું અહીંથી નીકળીને સુરક્ષિત જગ્યા એ આસરો લે. હું પણ તારી પાછળ પાછળ આવી જઈશ. પણ જગમાલને ખબર હતી કે બંને ભાઈ ખૂનથી લથપથ છીએ અને જીવણભાઈ પણ ખૂબ જ ઘવાયેલી હાલતમાં છે, તો અંતિમ ક્ષણ છે.
જગમાલ, ભાઈને આવી હાલતમાં મૂકીને જવું તે કયા ભાઈની તાકાત ચાલે? ભાઈ, હવે મૃત્યુના અંતિમ ક્ષણે પણ હું તમને એકલા મૂકીને ક્યાં નહીં જ. આટલું બોલીને બંને ભાઈ ફરીવાર મુઘલ સૈનિકોની સામે લડત લડી, જેમાં બંને ભાઈ એ મુઘલ સૈનિકોને પોતાની વીરતાનું પ્રમાણ બતાવ્યું. અનેક સૈનિકોના માઠા ધથી અલગ કરવા લાગ્યા. આ જોઈને મુઘલ સૈનિકો ગભરાઈ ગયા અને પોતાનો જીવ બચાવવા દૂર ભાગવા લાગ્યા. જીવણ ખૂબ જ ગંભીર હાલતમાં કૂવા પાસે બેસી ગયા, જ્યાં ભાઈની આવી હાલત જોઈને જગમાલ પોતાના ભાઈને અવાજ લગાવે છે.
જીવણભાઈ, જીવણભાઈ!
જગમાલને લાગ્યું કે ભાઈ વીરગતિ પામ્યા છે. જ્યારે જીવણને લાગ્યું કે હવે પ્રાણ જવાના છે, તો આ કાયરોના હાથમાં મારું શરીર નહીં આવા દઉં. માટે જીવણ કૂવામાં કૂદીને સંતાઈ ગયા, જેથી મુઘલ સૈનિકોના હાથમાં ના આવે. પણ એક મુઘલ સૈનિકે એ જોયું કે જીવણ કૂવામાં કૂદી ગયો છે, તો આ સારો મોકો છે. તે સૈનિકે મોટા મોટા પથ્થર કૂવામાં નાખ્યા, કૂવોને પથ્થરોથી ભરી દીધો. જગમાલ મુઘલ સૈનિકોની સામે લડત આપતા આપતા પોતાના પ્રાણની આહુતિ આપી દીધી.
આમ બંને ભાઈના પારિયા આજે પણ વટવા ગામમાં સ્થાપિત છે અને તેમના હસ્તે સ્થાપિત મંદિર આજે પણ હયાતમાં છે, જેનું મૂળ નામ દેવી માતા મંદિર છે, જેમાં મૂળ મહાકાળીમાં વિરાજમાન છે.